और अभी आप
જય શ્રી કૃષ્ણ અને સ્વાગત છે તમારું આપણા એક નવા વ્લોગમાં. તો આજે આપણે આવી ગયા છે થર્ટી ડેઝ મંદિર ચેલેન્જના એકવીસમા દિવસે ગબ્બર પર્વત ઉપર, અને આજે આપણે ગબ્બર પર્વત ચડવાના છે. તો લાસ્ટ સુધી જોજો, તમને બધી ઇન્ફોર્મેશન આપશું અને આ ગબ્બર પર્વત ઉપરથી કેવો વ્યૂ આવે છે એ પણ દેખાડશું. તો ચાલો ડાયરેક્ટ વીડિયો શરૂ કરીએ. તો આ આપણે પહોંચી ગયા છે ગબ્બર પર્વત ઉપર. આ જે સામને જોઈ રહ્યો છે એ ગબ્બર જ છે અને આ ગેટ દેખાય છે ત્યાંથી જો લિફ્ટમાં જવું હોય ઉડન ખટોલા તો એ છે, અને આ બાજુથી તમારે હાલીને જવું હોય તો આ રસ્તો છે. તો હાલો આપણે શરૂઆતમાં જે ઉપર જઈશું એ લિફ્ટ થ્રુ જઈશું, મતલબ ઉડન ખટોલા થ્રુ, અને જ્યારે રિટર્ન આવશું ત્યારે ચાલીને આવશું. ચલો જોઈએ તો ટિકિટ બિકિટ લઈ લઈએ આપણે. ટિકિટ અહીંથી લેવાની છે, એક ટિકિટ આપી દો. તો તો આ આવી ગઈ આપણે ટિકિટ, અને ટિકિટની પ્રાઇસ છે એકસો પચીસ રૂપિયા પર પર્સન, જેમાં તમે ઉપર જઈ શકો અને નીચે પણ આવી શકો એક ટિકિટમાં.
बहुत तेज हो रहा है।
अगले સંડે એ આએગા, ઉસ રવિવારે. હવે આવી ગયો.
ચલો ભાઈ, તો અહીંથી આપણે ટિકિટ ચેકિંગનું કામ થઈ ગયું છે પૂરું, અને હવે બેસવાનું છે આ રહ્યું ઉડન ખટોલા.
એમાં
ચાલો તો પછી ડાયરેક્ટ ઉપર મળીએ, અને મારો મતલબ છે ઉપર લિફ્ટમાં.
કાઠિયાવાડી ચેનલ વાળા ભાઈ આપણી સામે બેહેલા છે. કાઠિયાવાડી ચેનલ વાળા ભાઈ આપણી સામે બેહેલા છે.
ઓ ભાઈ, વ્યૂ જો, વ્યૂ જો એકવાર. આવો વ્યૂ તમને ક્યાંક જ જોવા મળશે. આ વ્યૂ જો એકવાર, કેટલું સુંદર લાગે છે એમ. એમાં અહીંયા વરસાદના સિઝન છે એટલે ભાઈ આ જોવું તો ખરા, એકદમ મસ્ત લાગે છે વ્યૂ અહીંથી. અને આ જો આ એક પથ્થર ઉપરથી આખો પર્વત બનેલો છે એ ટાઈપનું બધા કહેતા પણ હોય છે, પણ અત્યારે જોઈ લો અહીંથી આપણે દેખાય પણ છે એ રીતના જ. તો હવે આપણે પહોંચી ગયા છે ઉપર, અને ભાઈ ઉપર પહોંચતા મેક્સિમમ બે મિનિટ જેટલો ટાઈમ લાગ્યો છે. અને હવે અહીંથી આપણે ઉતરી અને મંદિર બાજુ જવાનું છે. સારું ચલો તો સૌથી પહેલાં આપણે અહીંયા દર્શન કરી લઈએ અને તે પછી આપણે બીજું બધી કામ કરશું.
હા, એ પહોંચ ગયે.
તો આ રહ્યું, તમે પણ દર્શન કરી લો મારી સાથે ગબ્બર પર્વત ઉપરથી અંબેમાના. અને ઓ સામને રહી અખંડ જ્યોત, તમને ઝૂમ કરીને દેખાડી દઉં.
અને આ મારી પાછળ જે છે એ જ છે ગબ્બર મંદિર. અને અહીંયા તમે અંબાજીથી આવી શકો અને અંબાજી તમે આવો એટલે અહીંયાથી તમને રિક્ષા મળી જાય, દસ પંદર રૂપિયામાં તમને અહીંયા પહોંચાડી દે અને પાંચથી દસ મિનિટનો રસ્તો છે અહીંયા પહોંચવા સુધીનો. તો અહીંયા આવવું જ જોઈએ એકવાર, કેમ કે આ સ્થાન એવું છે કે અહીંયા તમે આવો ને તમને બહુ મસ્ત મજા આવે. પર્વતને છે એટલે અહીંયા બહુ મજા આવે. ઓ ભાઈ, આ સીન તો જો, તમને મૂવી ટાઈપનો વ્યૂ આવશે અહીંથી. આ જોવ તો ખરા, શું મસ્ત લાગે છે. આવો વ્યૂ તમને ક્યાં જોવા મળે યાર, પૈસા વસૂલ ટ્રીપ આવી હોય. જો આવો વ્યૂ જોવા મળે એટલે પૈસા વસૂલ, જોઈ લો. તો હવે આપણે જવાનું છે હાલતા હાલતા નીચે, કેમ કે આપણે આ વખતે ઉડન ખટોલામાં નથી જવાનું. ઉપર ઉડન ખટોલામાં આવ્યા, નીચે હાલીને જવાનું છે, જેથી કરીને આપણે અહીંનો વ્યૂ જોવા મળે, અહીંની પબ્લિક જોવા મળે અને અહીંયા કઈ રીતના ઉતરવા માટેની ફેસિલિટીઝ છે એ પણ જોવા મળશે. આ પથ્થર જો કેટલા મોટા મોટા છે, આની સાઇઝ તો જો પથ્થરની. આ બધું જોવા માટે તો આપણે હાલીને જઈએ છીએ, બાકી ઉડન ખટોલામાં તો બે મિનિટમાં પહોંચી જાય, કાંઈ ખબર ના પડે.
इस साइड इस साइड ऐसा व्यू।
જો આ આ એંગલ ઉપરથી જો આ પથ્થર તમને કવડો મોટો દેખાય છે ભાઈ, અનુમાન તો લગાડો કેટલો મોટો હોય છે એ પથ્થર. એક પથ્થર ઉપરથી આખો પર્વત છે ભાઈ. તો આ સાંજે લાઇટિંગ શો માટેનો અરેન્જમેન્ટ છે. સામે જો આપણે પ્રોજેક્ટર દેખાય છે, ચેર ચેર પણ દેખાય છે બેસવા માટેની. તો અહીંયા રાતે લેઝર શો પણ થાય છે, મતલબ લાઇટ શો, અને એ લાઇટ શો આ પર્વત ઉપર થાય છે. આ લોકો જો બધી પગથિયા ઉપર ચાંદલા કરીને ચડે છે, શું કરવા આમ ચડતા હશે એકવાર કોમેન્ટ કરો. બાકી ભાઈ તમે જ્યારે નીચે જતા હોય છે અહીંથી હાલીને, તો અહીંયા ઘણા નાના મોટા મંદિરો પણ બીજા રસ્તામાં આવે છે, એમાંનું જ આ એક છે. આ જે રસ્તો છે અહીંથી અહીંથી તમે જાઓ તો અહીંથી તમને એકાવન શક્તિપીઠના દર્શન થાય અને આ સાઈડ જે રસ્તો છે ત્યાંથી ગબ્બર પર્વત ઉપરનો રસ્તો છે. આપણે આ રસ્તેથી ઉપર ગયા હતા ઉડન ખટોલા થ્રુ, અને જે રિટર્ન આવ્યા એ આ રસ્તેથી આવ્યા આપણે હાલતા હાલતા.